આ સાચી વાત કરી.
પૂરી की પૂરી દાલ હી કાલી હે.
70-20 રૂપિયાની અને બસમાં પસામાં બે ઓછા.
પોપટી પોપટી નો હોય વાર.
ઓલો આ ફોડે.
હા, ઈ આ છે ખેતરમાં થાય તી પરવાયેલા તૈલમાં પછી.
ખાટું ખાટું. એ એ એ
અરે, આ ક્યાંથી પૂગી ગયો?
હરિયાણો છે.
હે.
હા, તો
ઠાલો હોય તો ઉપડે.
ઠાલો હોય તો ઉપડે તે.
વજન વાળો છે નહીં કપ.
હા, મિલન એ સાદું પીએ છે અમારે.
આ વજન વાળું છે.
એ તો મિલન તી સા દૂધ.
હા, એની કારક કારક ફોટા છે.
આ તો પૂરો હે વજન કા.
નિર્મલ તારે
મેં સા પીએ લીધો.
ચા.
સા પીધો? મારે નિર્મલ ને સા હાલે.
હા,
ઓલા ભાઈ શું કરે? નિર્મલ
અત્યારે મેં એડિટિંગ કરું છું રાજુ, દાલ મેં કુછ કાલા હે.
ઈ 100% હો, આ સાચી વાત કરી.
पूरी पूरी की पूरी दाल ही काली है.
પ્લાનિંગ છે ગમે ઈ.
નથી કઈ ને તમને.
અને જય શ્રી કૃષ્ણ. જો મારી ગોગડી ફેનવા આવી.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે, ધંધામાં લાભ દે, શરીર નિરોગી રાખે, સારા વિચાર ગુજારે, મનની મનોકામના પૂરણ કરે. જો ઠામ વિસરવા બેહે ગઈ તો અડધા તો વિસરાઈ લીધા, નકર તો હું દેખાતી નહોતી ઠામમાં.
આ કોણ પડ્યા?
ઠામ તો આ જોઈ એટલે ઉચકાઈ ગયા ને આ જે પીડ્યા ઉચકા વિનાને. પાણી ગરમ થયું તે હજી સીડવાળાનું હોય ને, જેમાં હીરાવાના તો બાકી છે. હીરાવ્યા તે જો કોઈ નેતા તો હીરાવી વિના ને એટલા ઠામ છે. પછી હીરાવે ને તો પાછો થોક લેતા થાય. તે એટલા છે વિસરે નાખા ને તો પાછા હીરાવે ને પાછું મારું આ કામ છે
હા,
કાયમ. બાયું બધું બીજું કામ કરતી હોય, હેંજવાર્યું ને પથાર્યું ને એ બધું આડાવરું ને હું આ બેઠા બેઠા આ કરેલા.
કાયમનું રૂટિનનું જે કાયમ હોય કરવું પડે ને.
એ કાયમનું કામ કરવું પડે રૂટિનનું હોય એ એના રૂટિનનું ઈ કરે, એ પછી મારે કરવાનું.
હા, હવ હવ નું કામ સંભાળે.
મારે વાંકા વાંકા મેળ ન આવે, મારે પગ દુખે તે પછી આ મારું કામ હું કરે નાખું.
હા.
જુનાગઢ જાવ ને તો 70-20 રૂપિયાની અને બસમાં પસામાં બે ઓછા.
હા.
જાય કરે તો સાહેબ.
પોપટી પોપટી નો હોય વાર.
ઓલો આ ફોડે આ.
હા, ઈ આ છે ખેતરમાં થાય તી પરવાયેલા તૈલમાં પછી વાહેથી વાટતા તાથી લેવી તી ઘેર.
હમ.
ફોડેમાં કાંકરે ટૂંકે.
<laughs>
અમારે જ્યાં કટકો રેગો ને એક દી મેં વાઢ્યું તું, થોડોક ગરકો વાઢ્યો ને તો ત્યાં 11:30 થઈ ગયા ને ફૂઈની કાંઈક જવાનું થયું, પછી આ રોટલા કરવા વહી ગઈ હતી.
નેદવાનો.
આ પાછો ઈની ને રેગો હી રેગો બે ત્રણ દી આડાવરા નહીં રેગા હતા. હવે કોક ને કોક હોય તે આજ જરીક ટાઈમ છે, ચોખ્ખું કરે નાખી બે દીનું the એવું હતું અહીંયા રાજુભાઈ.
સરસ લ્યો, કામ તો કરવું પડે ને.
કામ કરવું પડે, કામ ન્યા કરમ નો કે.
હા.
હો હો ના ભાગ પૂરતો હો હો ના.
ખાતું ખાતું.
ખાટું ખાટું કેવા ખાટા હે મારે?
બોલ.
સાફ સફાઈ માંડવીની. હા, કરાઈ દે. અને જો આ હે ને ધૂળ ઉડે હતી, મોઈ બાંધે ને એમ કરો ચાલુ કર્યું.
આવડ્યું જામફળ દુખે છે,
તું લઈ, તું લઈ આવ્યો.
દુખે છે.
આ ધંધો તા ઓલો માંડવીને છેલ્લે આ થોડીક વધે ને ધૂળ ભેરી હોય ને બીબડી ને બી ને લે વાહ, હવે હરખું અવરો હરખું.
બીબડી.
હા, ઓહો
મને તો ન આપ્યું માયા.
બહુ મસ્તીનું હે. તો મારે તો થોડીક તકલીફ રહી છે.
અસલ હે.
થાંભા દાંત બટકોતા ભરાઈ જાય, વાહે પાછું આંખ મેર્યું.
સાવ મૂકી હતી. સાવવાની તકલીફ થાય.
ચાવવાની બહુ તકલીફ થાય. મેં કાંઈક મહેમાન થઈને જાવ ને એવી તકલીફ થાય.
હા.
ખોવ ને આ એક ખાતી હોય તો એની ભેરી ખવડાવાય તે થોડોક ટાઈમમાં ટાઈમ જાય ને પાછું સવાય નહીં.
હમ.
તે આ સાંભળવાના માણસ નહીં થાય કે આ તો કેટલું ખાતે, પણ ભૂખી ના હમણાં ઘેર તો બધા વાહે કલાક એક ખાતો વાંધો ન આવે.
32 નખવે લે.
મેં તો જાઉં. તમે આજ ગાતા જ લેતા આવ્યા હોત તમારા હાટુ બતરી.
અમારે માપ જોઈએ ને મને તો અમે તાક લેતા હોય.
એ તો હાલે ભરત ના ગમે એના દાંત હાલે પછી
એ એ એ
અરે આ ક્યાંથી પૂગી ગયો?
આ કાં ભાઈ?
ભૂખો થયો એ બીજું કામ. તમે તો પીઝા ખાઈ આવ્યા, મારે થી ખાવું ને આવ્યો. હે પાપડ કરવા
તો આ પૂરીયું કેવાની?
પૂરીઓ ને બધું હાલે આમાં, ભૂંગરા ને ધીરે ધીરે બધું હાલે.
તેલ નથી થયું છે તારે.
મેં થયું કારક નો કરા.
ઘડીક તો હું પોરો દે ને ઘડીક.
ટીવી ચાલુ મૂકે ને એવો લડે ગામ
હજી મિલન બહુ બરોબર તેલ નથી.
બધું ભેગું એવો ને એવું ન થાય. તમારે જ ખાવાને
દેખતા દીજે મને.
બે કઈ ન થાય, તમારે પીઝા સિવાય ક્યાં કઈ હાલે?
શાખવાય નહીં દે.
અરે શાખવા બાખવા અડવા નો દે. હા પૂરી એક ભેગી બધી નાખી દેવી, જી થાય.
પૂરી.
2000 ઉપર 1800 પર કરવા દે.
ઉપયોગ.
અરે આગળ ગળદા જેવી થઈ જઈએ ને તમે
વાહ, હા મિલન, હા.
બધી ને તો
હા મોજ, હા. કારીગર પડ્યો તું, કારીગર પડ્યો.
એ ભરે જાય નકર પાછી. હા જે પાપડ નો વારો છે. પાપડ જે આમ જો આમ લસણ પટ્ટી નાખી પટ્ટી નાખી જાય જામ.
પૂરી ભાજી ભાઈ.
કેમ બાકી?
હા,
હાલો રૂંઢિયા કરવા. જો આપણે પાપડ કરાઈ ગયા, મગનું શાક, દહીં, શાક.
તે બહુ.
રીંગણાનું શાક બને એવું છે. રાજુભાઈ તો ભાવતું ને, પણ આજ કઈ ઓપ્શન નહીં.
ના ના, હવે આપણે
હાલે આ તો જોતું એવું મસ્તીનું થાય, જોજે તું. પછી હું કરે ને એક ફેર દેખાડી પછી જોજે કેવું બને.
હે
દેખાડી બસ જોજે ખાતો બાતો.
પાકું હોય, ખાવું જોઈએ ને.
ઓરો ઓરો કી કરીએ આપણે એવું જ શાક થઈ જાય. પણ હે ને એ કેવા રીંગણા જોઈએ કે આપણે સીધા રીંગણીમાંથી તોડે ડાયરેક્ટ જોઈએ, તાજે તાજા ને આવડે આવડે મોટા મોટા કટકા કરવાના.
હમ. તાજે તાજે. બરાબર.
પછી તેલમાં રૂપાના હાફ કરે જઈને ત્યાં સુધી સડવવાનું.
હમ
પછી તું આજ જોજે શાક કેવું બને. પછી તેલ નથી થયું કે વાતું નાખીએ. થઈ ગયું જો તેલ એ લગભગ થઈ ગયું ને.
હમ.
સુસરત ખાઈ હતું ને.
થઈ ગયું, થઈ ગયું તો.
ઓરાજીની ધાણા એટલા બધા નાખ્યા, ભાવે કે નથી ભાવતા?
વાહ, મસ્ત બન્યું.
એવું ને ઓરાજીને કહેતો ને
ધાણા તો મને બહુ ભાવે.
બહુ ભાવે ને. આ ગદમ વાટકી હતી ને તેમાં નીકળ્યા, સાંજે નોખા રાખ્યા રાખ્યા તો એટલા બધા કેટલા બધા નાખ્યા.
વાહ રે વાહ, હાઈ ક્લાસ બની.
તેલ જરાક વધારે છે ને, તેલ વગરનું અમારે અમારા મામાને મૂક્યો ભાવે કે તેલ ને બધા કહે હતા કરી તેલ તમે વધારે ખાવ.
આપણે ન પહેલા જ ખાતા હોય એટલે પછી
હા, ખાતા હોય ન ભાવે. તો થઈ તૈયાર છે, હીરો બને.
શીરો બનાવ્યો.
હમ.